રાજપીપળામાં વર્ષોથી બંધ પડેલી રેલવેને ફરી શરૂ કરવા માટે રાજપીપળાના વેપારીઓએ માંગ કરી છે. નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થયા બાદ નર્મદા જિલ્લો વિશ્વભરમાં પ્રખ્યાત થઈ ચૂક્યો છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અવારનવાર હજારોની સંખ્યામાં પ્રવાસીઓ દેશ વિદેશથી આવતા હોય છે. જેમાં નર્મદા જિલ્લાનો વડુ મથક રાજપીપળા છે અને રાજપીપળા વેપારી ક્ષેત્રમાં ઘણું મોટું ફેલાયેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા પછી જાણે રાજપીપળાને સાઈડ પર કરી દીધી હોય તેમ જણાવી આવી રહ્યું છે. રાજપીપળાના વેપારી, કાપડ એસોસિએશન અને કેટલાક સામાજિક આગેવાન, રાજકીય પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે રાજપીપળા અંકલેશ્વર રેલવે ફરી શરૂ કરવામાં આવે અને આ રાજપીપળાથી કેવડિયા સુધી તેને લાઇન લંબાવવામાં આવે. રાજપીપળાના વિકાસના નામે કોણીએ ગોળ લગાડવામાં આવી રહ્યો છે. નર્મદા જિલ્લાના વડુ મથક હવે કેવડિયાને બનાવવા માંગે છે અને એ દિશા તરફ સરકાર આગળ વધી રહી છે. રાજપીપળા રેલવે ફરી શરૂ કરવામાં આવે તેમાં વિદ્યાર્થીઓને ઘણો લાભ મળી શકે. મોટા ખર્ચે બનાવેલું રેલ્વે સ્ટેશન હાલ ખંડેર બની ચૂક્યું છે અને રેલવે ટ્રેક પર મોટા મોટા ઝાડ ઉગી ગયા છે. રાજપીપળામાં વર્ષોથી બંધ પડેલી રેલવેને ફરી શરૂ કરવા માટે રાજપીપળાના વેપારીઓએ માંગ કરી છે.
રાજપીપળા ખાતે રેલવે શરૂ કરવામાં આવી હતી, રાજા રજવાડા વખતની રેલવે હતી અને તે બંધ પડી હતી અને સરકાર દ્વારા ફરી શરૂ કરવામાં આવી હતી અને એ રેલવે ઘણા સમયથી બંધ પડેલી છે અને કેટલાક વેપારીઓમાં એનું રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે વેપારી એસોસિએશનના હોદ્દેદારો છે, આપણે તેમની સાથે વાત કરીશું અને જાણીશું. આ રેલવે ઘણા વર્ષથી બંધ પડી છે, તમારે વેપારી તરીકે શું કહેવું છે?
2020થી કાપડ એસોસિએશન રાજપીપળા તરફથી અમે લોકોએ આ રેલવે માટે જિલ્લા કલેક્ટરશ્રી તેમજ સાંસદ સભ્યશ્રી અને પીએમ કાર્યાલય સુધીને અમે આ રજૂઆત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને અહીંના સ્ટેટના મહારાણી શ્રીમતી રૂકમણી દેવીજીએ પણ આનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં આનું કોઈ નિરાકરણ આવતું નથી. એનું માત્ર ને માત્ર એનું કારણ એટલું જ છે કે નર્મદા જિલ્લામાં જ્યારે વર્લ્ડની મોટામાં મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું હોય, એનું વડું મથક રાજપીપળા છે, તો એને રેલવેથી વંચિત કરવામાં કેમ આવે છે? રેલવે તો હતી, પાટા રેડી છે, એને બ્રોડગેજ રેલવે લાઇન નાખેલી પણ છે, તેમ છતાં એને બંધ કરવામાં આવી કારણ કે ખોટનું બહાનું કાઢીને. એ ખોટ એટલા માટે જાય છે કે એ 80 કિલોમીટર 70 કિલોમીટરનું અંતર કાપતા 4 કલાક લાગતી હતી, જ્યારે 21મી સદીમાં એ રેલવે 1થી 1.5 કલાકમાં પહોંચવી જોઈએ તો એનું લોકો ઉપયોગ કરે અને લોકોને ફાયદો થાય. અત્યારે પરિસ્થિતિ રાજપીપળાની એવી છે કે ઇકો ટુરિઝમ ક્ષેત્ર જ્યારે નર્મદા જિલ્લાના વિકસાવવામાં આવ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા આવ્યું છે, એનું વડું મથક રાજપીપળા છે, એને એક કોઈ પણ રીતનો ફાયદો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મળતો નથી. એટલે એને પણ ફાયદો થાય એટલે અમે રેલવે માટે વાર વાર રજૂઆત કરી છે. કેવડિયાથી મુંબઈ જવાની ટ્રેન રાજપીપળા જો થઈને જાય અને મુંબઈથી કેવડિયા આવવાવાળી ટ્રેન રાજપીપળા થઈને કેવડિયા જાય, એના માટે અમે કેવડિયા સુધી લાઇન રાખવા માટે વાર વાર રજૂઆત કરેલી છે અને વેપારને પણ વેગ મળે અને ગરીબ આદિવાસી જનતાને પણ એનો ખૂબ મોટો ફાયદો થાય, અપડાઉન કરવાવાળાને પણ ફાયદો થાય, દરેકને ફાયદો થાય. એટલા માટે અમે આની રજૂઆત વારંવાર કરેલી છે. અને જો આવું નહીં થાય તો દિવસે ને દિવસે રાજપીપળામાં ખૂબ મંદીનો માહોલ આવતો જાય છે. રાજપીપળાથી અમારા વેપારીઓ બહાર હિજરત કરીને જતા રહ્યા છે. એમાં હું તમારા માધ્યમથી અહીંના સ્થાનિક નેતાઓને વિનંતી કરું છું, જો તમે રાજપીપળાને ખાલી કરાવવા ના માગતા હોય તો આના માટેની રજૂઆત કરો અને રાજપીપળાનો વિકાસ થાય એવા કાર્ય કરો, એવી મારી આપ સૌ પાસે અપેક્ષા છે. રાજપીપળા પાસે એવી ઘણી બધી આશાઓ અમે સાંભળી હતી. રાજપીપળામાં હું રહું છું એટલે મારો બોન જ રાજપીપળાનો છે, તો હું ત્યારથી અત્યાર સુધીને રાજપીપળાની ઘણી બધી પડતી અને ચડતી જોઈ. હું જ્યારથી સમજનો છું ત્યારથી વાત કરું તો હું રાજપીપળા એરપોર્ટની પણ વાત સાંભળતો કેટલા વર્ષોથી આવ્યો છું અને રેલવેની પણ આવ્યો છું. પણ મને એમ લાગે છે કે જાણે જોઈને રાજપીપળાને બાયપાસ કરવામાં આવે છે અને કોણીએ ગોલ લગાડવામાં આવે છે, એવું મારું સ્પષ્ટપણે અંગત રીતે મારું માનવું છે. એનું કારણ માત્ર ને માત્ર અહીંની નબળી નેતાગીરી છે. તો હું આપ સૌને વિનંતી, આપણા માધ્યમથી આપ સૌ નેતાઓને વિનંતી કરું કે આ તમે જ હવે આગળ આવો અને આ વસ્તુનું નિરાકરણ લાવીને રાજપીપળાને વિકાસથી વંચિત જે છે તેને વિકાસ વેગળું કરો.
રેલવે બાબતે હું સ્પષ્ટ એવું મારું વ્યક્તિગત માનવું છે. અને પહેલાં તો કોઈ પણ શહેરનો, ટાઉનનો વિકાસનો આધાર મૂળ એ ટ્રાન્સપોર્ટેશન પર છે સાહેબ. ચાહે વિદ્યાર્થી માટે હોય, સામાન્ય જનતા માટે હોય કે વેપારી વર્ગ માટે કે માલ સામાન લાવવા લઈ જવા માટે હોય. તો મારું એવું માનવું છે કે જો રેલવે ચાલુ થઈ જાય રાજપીપળાની અને સ્પીડ વધારી દેવામાં આવે તો ઘણા બધા વેપારીઓને એનો લાભ મળી શકે, વિદ્યાર્થીઓને લાભ મળી શકે, નોકરિયાત વર્ગને લાભ મળી શકે એમ છે. પણ આ સરકારની જે નીતિ જોતા એવું લાગે છે કે રાજપીપળા રેલવે સ્ટેશન, ઇવન હવે એરસ્ટ્રીપ પણ એ લોકોએ કેવડિયા તરફ તિલકવાડા બાજુ આપી છે. તો મને એવું લાગે છે કે બોલ્યા વગર સરકાર એવું કરવા માંગતી હોય કે હવે નર્મદા જિલ્લાનું વડું મથક જાણે કેવડિયાને બનાવવા માંગતી હોય, એ દિશા તરફ સરકાર આગળ વધી રહી છે. અને રાજપીપળાના વિકાસને જો આપણે ધ્યાન પર લઈએ અને રાજપીપળાનો વિકાસ ઈચ્છતા હોય તો કોઈ પોલિટિકલ પાર્ટીથી ઉપર થઈને હું એવું માનું છું કે દરેક વેપારી વર્ગ, વિદ્યાર્થી વર્ગ દરેકે આગળ આવી અને નેતાઓને ફરજ એવી પાડવી પડશે આપણે જાગૃત બનીને કે તમે હવે રેલવેને ચાલુ કરો. અને એને અગાઉ નારાયણભાઈ રાઠવાએ જે શરૂઆત કરવાનો પ્રયત્ન કર્યો હતો 800 કરોડના ખર્ચે, એ બોડેલી કેવડિયા તરફ લંબાવવાની વાત હતી. એ કમનસીબી સમજો જે સમજો એ કે પછી ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું અને આ વાત ત્યાંની ત્યાં સ્થાયી રહી ગઈ અને એનું આજે પરિણામ રાજપીપળા જનતાને ભોગવવું પડે છે. સાહેબ, ડિજિટલ india તરફ છે ને સરકાર આગળ વધી રહી છે, તો સરકાર એવું ઈચ્છે છે કે ઇન્ડિયાનો મતલબ ભારતનો એકે એક વ્યક્તિ જાણે પૂરી રીતે શિક્ષિત છે, એને દરેક ટેકનોલોજીનું નોલેજ છે. પણ આજે તમે પોતે અનુભવી શકો છો, તમે તો પત્રકાર છો, ગામે ગામ ફરો છો, તો રાજપીપળામાં લગભગ 70% જનતા એવી છે કે જે લોકોને ડિજિટલ પ્રોસેસ ફાવતી નથી, ટિકિટ ઓનલાઈન બુક કરાવી શકતા નથી. જ્યારે ટિકિટ બારી અહીંયા હતી ને તો કે ડેલી મિનિમમ 20 ટિકિટ અહીંયાથી બુક થતી હતી, મિનિમમ હું કહું છું, ઓછામાં ઓછી, અને વધારે તો કદાચ 100, 150, 200 એ હોય. તો એનો સ્થાનિક આજુબાજુના ગામડા, નાના જે 10, 15, 20 કિલોમીટરના ગામડાઓનો વિસ્તાર છે, એ લોકો લાભ લઈ શકતા હતા. આજે એ લોકોએ ખબર નહીં એ શું ક્રુઆલિટી યુઝ કરે છે કે રાજપીપળાની જે ટિકિટ બારી હતી અહીંયા રેલવેની, એ પણ ત્યાં ખસેડીને કેવડિયા બાજુ લઈ ગયા છે.
આ જે રેલવે બંધ થઈ ગઈ છે એના કારણે તો ખાસ કરીને જે વેપારી મંડળ છે અને જે ભણતા વિદ્યાર્થીઓ છે અને જે કંપનીઓમાં કામ કરે છે, અંકલેશ્વર, દહેજ, ભરૂચ એ બધી જગ્યા પર જે અપડાઉન કરે છે એ લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. કેમ કે આ રેલવે બંધ થવાના કારણે જે એ લોકોને જે રોજની મુસાફરી કરવામાં આવે એ ભાડું મોંઘું પડી જાય છે. રેલવેમાં ભાડું સસ્તું પડે તો એમને જરા ફાયદો થાય છે, ભાડામાં પણ રાહત મળે છે. અને આના કારણે જે વેપારી મંડળને પણ ખૂબ નુકસાન થઈ રહ્યું છે કે વેપારીમાં વેપાર થતો નથી સરખી રીતના. અને બીજું કે આ એરપોર્ટ પણ જે આ રાજપીપળાને મળવું જોઈએ તે રાજપીપળાની બહાર જ ગયું એરપોર્ટ પણ તિલકવાડા તાલુકામાં, અને રેલવે પણ બંધ છે. અને મને તો એવું લાગે છે કે આ રાજપીપળાને તે વિકાસથી વંચિત રાખવાનો આ સરકારનો એક ખાસ એક પ્લાન છે એવું લાગે છે મને એમ. કેમ કે આજે જે આ બજેટ અત્યારે રજૂ થાય ને અને બીજી વાત કે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યાં બધા ટુરિસ્ટ બહારથી આવે છે, દેશભરમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આવે છે, અલગ અલગ દેશમાંથી આવે છે. તો એમને ટુરિસ્ટોને આવવા માટે પણ ડાયરેક્ટ રેલવે તો અહીંયા છે જ નથી, બરાબર. એમને આવવા માટે સીધું બરોડા ઉતરવું પડે કાં તો સુરત ઉતરવું પડે. ત્યાંથી લોકો અહીંયા ટુરિસ્ટ માટે ટુરિસ્ટો ફરવા માટે આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર, બરાબર. તો ખાસ કરીને તો રાજપીપળામાં આ રેલવે ચાલુ જ થવી જોઈએ તો બધાને રાહત થાય એવું મારું માનવું છે.
રાજપીપળામાં જે બ્રોડગેજ રેલવે ચાલુ કરેલી 2013માં, એટલે રાજપીપળામાં નર્મદા જિલ્લાનું હેડક્વાર્ટર હોવાથી આપણને એમ થાય કે હવે સારો વિકાસ થશે. ત્યાર પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી શરૂ થયું એટલે વિકાસમાં ઓર હરણફાળ ભરશે. પણ જેવું સ્ટેચ્યુ ઓફ યુનિટીનું કામ પૂરું થયું ને આ બાજુ બ્રોડગેજ રેલવે બંધ કરી અને બ્રોડગેજ રેલવે વાયા બરોડાથી તિલકવાડા થઈને કેવડિયાને જોડ્યું. તમને ખૂબ દુઃખ થાય છે કે રાજપીપળા જે હેડક્વાર્ટર નર્મદા જિલ્લાનું છે, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, તો રાજપીપળાને કેમ વંચિત રાખ્યું? તો વહેલામાં વહેલી તકે અમારા સાંસદ શ્રી મનસુખભાઈ અને ગીતાબેન પણ આ માટે એક્ટિવ છે કે આ રેલવે બ્રોડગેજ જે કેવડિયા સુધી લંબાય અને કેવડિયા સુધી લંબાય તો જ આ વિકાસ થાય અને દરેક ગરીબ પ્રજા, આદિવાસી પ્રજા તેમજ વેપારને પણ ખૂબ મોટો વેગ મળે. તો આને તાત્કાલિક ધોરણે બ્રોડગેજ લાઇન શરૂ થાય અને ટિકિટ બારી જે વર્ષોથી બંધ છે તે કેમ બંધ કરી, એમાં શું તકલીફ હતી? લોકોને ભરૂચ, બરોડા સુધીના ધક્કા ખાવા પડે અને અહીંયા શરૂ થાય તો અહીંયા બુકિંગ બી શરૂ થાય અને બ્રોડગેજ રેલવે વહેલામાં વહેલી શરૂ થાય તો રાજપીપળાના વેપારમાં અને વિકાસમાં ખૂબ મોટી તક મળશે. રાજપીપળામાં એરપોર્ટની જગ્યા એરપોર્ટ તરીકે આજે પણ ઓળખાય. જવાહરલાલ નહેરુ, સરદાર ડેમ જ્યારે શરૂ થયો, એનું પાયાનું કામ શરૂ કરેલું નવા ગામ, ત્યારે અહીંયા 3 પ્લેન ઉતરાતા, જવાહરલાલ નહેરુ, મોરારજી દેસાઈ વગેરે. એટલે એરપોર્ટ તો છે, જગ્યા બી પૂરતી છે. અને પછી સરકારશ્રીએ એર સ્ટ્રીપ બનાવવાનું નક્કી કર્યું. એટલે એર સ્ટ્રીપ તો બનવી જોઈએ અને એર સ્ટ્રીપ બનાવવાનું બાજુ પર રાખીને એરપોર્ટને તિલકવાડા તાલુકામાં લઈ ગયા. જો જમીન ઓછી પડતી હોય તો નદી પર બી બ્રિજ કરીને ગમે તે રીતે જો રાજપીપળામાં એરપોર્ટ બને તો સોનામાં સુગંધ બરાબર થાય. અને રાજપીપળાને વિકાસમાં કેમ પાછળ રાખવા કોણ આ કરી રહ્યું છે તે સમજ પડતી નથી. કોઈ પણ હોય ભાજપ સરકારમાં ખરેખર આવું પગલું ભરે, અમને ખૂબ દુઃખ થાય છે કે રાજપીપળાને એરપોર્ટ માટે વારંવાર ખરેખર તો વચનો આપેલા છે. રાજપીપળામાં એરપોર્ટ થાય, એર સ્ટ્રીપ મંજૂર કરીને એરપોર્ટ તિલકવાડા તાલુકામાં, અમે આજે પેપરમાં વાંચ્યું કે તિલકવાડા તાલુકામાં થશે, તો રાજપીપળાને કેમ વંચિત રાખે છે? અહીંયા એરપોર્ટ જો ફરી બનવા માટેના પ્રયત્નો કરે તો ખૂબ સારું રહેશે, જે વિકાસને ખૂબ મોટો વેગ મળશે.